Junagadh ભવનાથ તળેટીમાં મેળા સમયે જ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકતા વેપારીઓમાં રોષ જોવા મળ્યો.
મારું નામ મયુર જૈન, ભવનાથ વેપારી એસોસિએશન દ્વારા જ્યારે આગામી ભવનાથ મેળામાં મહાશિવરાત્રિનો મેળો આવી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા જે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે તેના માટે અમુક અમારા વેપારીઓને નોટિસ પણ આપી ગયા છે, તે યોગ્ય નથી. આમાં જ્યારે વેપારી લોકોએ આગામી તૈયારી કરી લીધી છે, માલ ભરી લીધો છે, નાના વેપારીઓ બહારથી પણ આવે છે. વર્ષમાં બે મેળા હોય છે કમાવા માટે, જે બે પૈસાની આવક હોય છે એ બે મેળામાં જ હોય છે અને એમાં જ આ નિર્ણય તંત્ર દ્વારા જે લેવાયો છે તો યોગ્ય નથી. અમે તંત્ર તંત્રની સાથે જ છીએ, પણ આ જે સમય યોગ્ય નથી. આની બાબતમાં તંત્રને યોગ્ય પગલાં લેવા વિનંતી અને અમે એની સાથે જ છીએ. પણ અત્યારે અમે ભવનાથ બંધનું એલાન કર્યું છે, જે જ્યાં લગી આ યોગ્ય નિર્ણય ન આવે ત્યાં લગી અમે ભવનાથ બંધ રાખવા સંમત છીએ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.